આ આપણો વાવણીનો કપા. આ છોડવામાં જો મેં લોકો કાપી નાખ્યું પકા, તો આમાં કાપી નાખ્યું.
ના, એમાં એ સાઈડમાં ફૂટ દેખાય.
જો આ કાપ્યા વગરનો છોડવો, એની ડાળી જુઓ. એટલે આ કાપેલો છોડવો, એની ફૂટ નહીં જુઓ.
જય માતાજી મિત્રો, એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય વીડિયો ક્લિક કરો અને ચેનલ જોઈ લે મિત્રો.
અને આ આમાં આપણે નથી કાપ્યું, જો એની ફૂટ જુઓ,
અત્યારે આપણે આટો મારવા આવ્યા છીએ અને
બરોબર. અને આ કાપેલા છે, જોઈ લ્યો.
આ છે વાવણીનો કપાસ. વાવણીનો કપાસ અત્યારે
એમાં તમને કદાચ નહીં દેખાય, એમ બતાવી દઉં તમને.
કેટલા જાળીએ છે?
હાઠ હાઠ.
આ સાઠની જાળીએ કપાસ છે અને જોઈ લ્યો આમાં અત્યારે.
જો આ અમારે પ્રકાશભાઈ યુટ્યુબ વાળા, હા, એ કપા વીડિયો ઉતારે છે.
એ બધું લઈ લીધું.
હા, વરસાદ ચાલુ છે અને આમાં આપણે એક જ પાણ પાયું હજી સુધીમાં. આઠ વીઘા ચાર થેલી યુરિયા, વીઘે બે કિલો સલ્ફર યુરિયા ભેગું ભેળવીને આપણે નાખેલું ને એક જ પાણ પાયું વરસાદ પછી.
અને ખાતર કયું નાખ્યું છે? યુરિયા ભેગું સલ્ફર ને એ યુરિયા ભેગું સલ્ફર.
હા, વીઘે બે કિલો
યુરિયા ભેગું સલ્ફર વીઘે બે, એટલે યુરિયા
સલ્ફર, વીઘે બે કિલો
સલ્ફર વીઘે બે કિલો નાખેલું છે.
ભેળવીને નાખેલું છે. અને વરસાદ પછી એક જ પાયું છે આપણે.
પાણી એક જ વખત પાણી એક વખત પાયેલું છે.
આપણે ખભા બરોબર તો થઈ ગયો છે.
જોઈ લ્યો, અત્યારે આ યુરિયા ભેગું ખાલી એક વખત તે વીઘે બે કિલો સલ્ફર નાખેલું છે.
હાલા,
અને તમે જોઈ શકો છો આ કપાસ અત્યારે.
આમાં આપણે ચા વરસાદ જાય ચાર પાંચ દી પછી હાલે એવું થાય એટલે આને આપણે આવી રીતે ડોકા કાપી નાખવાના છે, બધાયના બધાયના કાપી નાખવાના છે.
ચેનલને સબસ્ક્રાઈબ કરો. લે, ડોકા કાપે શું છે?
જો આ થોડોક હજી નાનો છે અને ચાર પાંચ દિવસ જવા દેવો પછી કાપવા છે આપણે. પણ આ હાઈટ પૂરી થઈ ગઈ છે, આપણે હા કાપી નાખવાના, બરોબર છે. આવો છે કપા વાવણીનો આપણે. આમાં હજી આપણે યુરિયા સિવાય કાંઈ નથી દીધું, એકવાર એનપી ખાતર વાવેલું છે બસ.
વરસાદ પછી આપણે વાડીએ.